ભાજપના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ દ્વારા જૂનાગઢ દલિત સમાજના આગેવાનના પુત્રનું અપહરણ કરી નગ્ન કરી માર મારવાનો ગુનો નોંધાયો હતો આ ઘટનાના બોતેર કલાકથી વધુ સમય થયો હોવા છતાં હજુ સુધી આરોપીની ધરપકડ કરવામાં આવી નથી જેને લઈ વડગામના કોંગ્રેસના ધારાસભ્ય અને દલિત સમાજના આગેવાન જીગ્નેશ મેવાણીએ શું કહ્યું જુઓ આ અહેવાલ નેતાઓની દાદાગીરી અને લાંઠગીરીની ઘટના સામે આવી છે જૂનાગઢ કોંગ્રેસના અમારા સાથી રાજુભાઈ સોલંકીના દીકરાનું ભારતીય જનતા પાર્ટીના ગોંડલના ધારાસભ્યના પુત્રે કિડનેપિંગ કરી અપહરણ કરી પીડિત પરિવારોના કહેવા મુજબ એને નગ્ન કરીને મૂઠ માર માર્યો છે સામાજિક સમરસતાની વાત કરતી દલિતો માટે સંવેદના બતાવતી ભારતીય જનતા પાર્ટીની સરકારને કહેવા માંગુ છું કે તમારામાં પાણી હોય તો ચોવીસ કલાકમાં આ ભાજપના ધારાસભ્યના પુત્રની તમે ધરપકડ કરો નહીતર જૂનાગઢ શહેરને બંધ કરવાનો કોલ આપવા માટે પણ અમે મજબૂર બનીશું આ બાબતના મેસેજ મળ્યા અને આજે સવારે ફરી બીજા મેસેજ મળ્યા કે જસદણની અંદર દલિત સમાજના એક વ્યક્તિની જમીન બાબતે કેટલાક માથાભારે લોકોની દાદાગીરી અને સિંચાઈ વિભાગના એક ભ્રષ્ટ અધિકારીની વારંવારની દાદાગીરીના કારણે ત્રસ્ત બનીને દલિત સમાજના એક વ્યક્તિએ પણ ઝેર પી લીધું અને આજે સવારે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં એનું પણ મૃત્યુ થયું છે તો આ પીડિત પરિવાર સૂચવે એ અધિકારી દ્વારા જો તપાસના આદેશ નહીં સોંપવામાં આવે તો આ મૃતદેહનો પણ સ્વીકાર કરવાના નથી એટલે એક તરફ સૂત્રાપાડામાં કસ્ટોડિયલ ટોર્ચરની ઘટના રાજકોટનો અગ્નિકાંડ ગોંડલના ધારાસભ્ય દ્વારા દલિત સમાજના યુવાનનું અપહરણ કરી ફિલ્મી સ્ટાઇલે અપહરણ કરી એને નગ્ન કરીને મૂઢ મારવો અને દલિત સમાજના બીજા યુવાને આત્મવિલોપન કરવા માટે મજબૂર બનવું આ દેખારે છે કે ભારતીય જનતા પાર્ટીની આ એકસો છપ્પન સીટોવાળી સરકાર કઈ હદે જન વિરોધી બની ચૂકી છે કઈ હદે એની દાદાગીરી અને ચરમ ચરમસીમા ઉપર પહોંચી છે અને એમને કાયદો અને બંધારણમાં એક ટકો પણ એનું અમલ કરવા માંગતા નથી એટલે આ બધી પરિસ્થિતિની સામે કોંગ્રેસ પક્ષ અને નાગરિક તરીકે અમે ડંકાની ચોટ ઉપર લડવાના છીએ અને નિષ્ઠાવાન પ્રતિબદ્ધ અને મજબૂત વિપક્ષની ભૂમિકા અદા કરવા